માને એમ કે તું મારી માં નથી, તેથી ધાવણ સાક્ષી પૂરતું ઉભો રે, એનો જવાબ હું તને આપી દઉં છું. હા, આગળ તમે જુઓ, આગળ કજિયો થતો ને કજિયો, પછી લાકડીઓ બાકડીઓની કઈ જરૂર નહોતી, પાણા ન લેતા, પાણા, બસ એટલું જ બોલતા, આવી જા તારી મનો ધાવ્યો હતો. આ બાહું ચડાવી એટલે વાત પૂરી. હે, અને અત્યારે અમુક અમુક એવા શબ્દો નથી નીકળે એમ. એનું કારણ છે, તમે કોક દીક મોટે દવાખાને જાજો, મોટે દવાખાને, હા, અને કાન દઈને સાંભળજો, કાન દઈને. અમુક અમુક બહેનો ડોક્ટરને ફરિયાદ કરતા હોય, સાહેબ જુઓ ને મારા છોકરાને મારું ધાવણ નથી હતું. હવે તારું ધાવણ તારા છોકરા ન હતું, તારો છોકરો કરીએ હું દેવાનો છે? હે, માથાકૂટ કરે સાહેબ, અરે બહુ સાહેબ કાંઈક કયો ને, કાંઈક દવા દ્યો ને. પછી સાહેબ શું કે ખબર છે? એ કે તારું ધાવણ ન હદે ને તો બકરીનું પાન મોટો કરી દે. હા, હવે બકરીનું પીન મોટો થયો એ બાહું સડાવે ન સડાવે? હા, અને તેથી ધાવણની એટલી બધી તાકાત હતી. એ કુંતાજી એક છોટિયાવા સેટા ઉભા હતા. એ કુંતાજી તો ભાઈ કંપવા લાગ્યા. ત્યાં તો એ ધાવણની છૂટી કાંઈ એ ધારાજી કહે કુંતાજી કરણ રાજાને. હા ભલ બેટા સતવાદી, કહે કુંતાજી કરણ રાજાને. અર્જુનજીને ભાઈ ઉધે આવું, હવે બાણ આપો તીર બાથાજી, તમે બાણ આપો તીર બાથાજી, કહે કુંતાજી કરણ રાજાને, કહે કુંતાજી કરણ રાજા. એ કરણ એક સોટિયાવા શેટો ઉભો હતો અને કુંતાજીનું કાપડું ચીરી અને ધાવણની શેર ફૂટી, કરણનું મોઢું ધોવાઈ ગયું. તઈ કરણને એમ થયું, ના ના, ખરેખર મારી જનેતા છે, આને કઈ કહેવાય નહીં હવે. પણ હવે બોલાવા કેમ, બેભાન અવસ્થામાં છે.
અને તેથી કરણે પડકારો કરીને કીધું તું કે માં, કુંતાજી નો બોલ્યા. બીજો પડકારો કર્યો કે માં નો બોલ્યા. અને ત્રીજો પડકારો કરીને કરણ એટલું બોલ્યો તો, માં આ એક બાણ નહીં પણ ભાથો ભરેલો લઈ જાઓ, ઉઠાવો, નો જોઈ કરણને. અને જો માં તમે ઉભા થઈને એક ફેરે કહો કે કૌરવો વેળો તો નીકળી અને પાંડવોની હારે આવી જા, તો માં તમે કહેતા હો તો આવતો રહો. અને તઈ કુંતાજી ઉભા થયા અને કરણને એટલું કીધું તું, કરણ એક બાણ આપી દે તો બસ છે. કરણ કે હવે માઈ ગોતવાનો વખત નથી મારી પાસે, પણ લ્યો, એમ કરીને ખંભામાંથી આખો ભાથો કાઢીને ઉતારીને આપી દીધો. એ ભરેલો ભાથો જો આપ્યો બાણનો. આયા કરણ એમ કહેવાય છે કુંતાજીના હાથ હાથમાં ભાથો ભરેલો આપ્યો. અને કુરુક્ષેત્રની અંદર પાંડવોના નિશાનના ડંકા વાગી ગયા તરત જ. હા, એ ભરેલો ભાથો જો આપ્યો બાણનો, હવે એ લઈ જાઓ માતા મોરી રે તમે, એ લઈ જાઓ માતા મોરી રે, કહે કુંતાજી કરણ રાજાને. આ કહે પુરુષોત્તમ બાણ લઈને આલા. કુંતાજી હાલતા થઈ ગયા તરત જ. કહે પુરુષોત્તમ બાણ લઈને આલા, પાંડવ સેન થયો રાજી રે બોલો, પાંડવ સેન થયો રાજી રે, કહે કુંતાજી કરણ રાજાને, કહે કુંતાજી કરણ રાજાને, કહે કુંતાજી કરણ રાજા.
એ આ દ્વાપર ગયો ને ત્રેતા ગયો ને ગયો સતયુગ. આ દ્વાપર ગયો, ત્રેતા ગયો અને ગયો સતયુગ. પણ આવ્યો કલિકાળમાં, અરે રે એને નમાવ્યા મોટા ભૂખ. અને વિના મારા રે મારા રે દીદી એ કયો લે અમને આપણા ધર્મની એ વાત રે રે એવા રામને એ પૂછે લક્ષ્મણ એ બાંધવા રે એવા રામને એ પૂછે લક્ષ્મણ એ બાંધવા રે બાંધવા. રામ, લક્ષ્મણ અને સીતાજી ત્રણેય જણા પિતાનું વચન પાળવા ખાતર વનમાં જાય છે. હાલતા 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 એમ કહેવાય છે એ ગંગા પાર કરી અને પંચવટીમાં પર્ણકુટી બાંધીને રહે છે. ત્યાં રામજીનો દરરોજનો નિત્ય કર્મ નાય ધોઈ પાઠ પૂજા કરી હવારનો હવા પર દી ચડે ને ત્યારે લક્ષ્મણજીને એટલું કે કે લક્ષ્મણ, આ મઢીનું ધ્યાન રાખજે, હું હમણાં આવું છું. દરરોજનો નિયમ. લક્ષ્મણ દરરોજ વિચાર કરે કે મારા ભાઈ જાતા છે ક્યાં?
પાછળ તો જવાય નહીં. એમાં એક દી રામજી કઈ જ્ઞાન લક્ષ્મણને વિચાર આવ્યો, એ વિચાર આવ્યો પણ ત્યાં તો ખંભેથી ધનુષ બાણ ઉતાર્યા. એ ધનુષ બાણ ઉતારી અને તીર સોર્યું. એવો મંત્ર ભણીને તીર સોર્યું કે જે તીર સોળે એક પથ્થર લાવી અને મઢિયા આગળ મૂકી દે. મઢિયા આગળ પથ્થરનો એક મોટો ઢગલો કર્યો અને એ ઢગલા પર ચડી અને લક્ષ્મણજીએ જોયું કે રામ જાય છે ક્યાં. અને આમ જ્યાં ઢગલા પર ચડી નજર કરીને પણ ત્યાં તો રામજી તો એ મઢી.